કોટના ખાતે તાજેતરમાં પત્રકારો પર થયેલા હુમલાને લઈ આરોપીઓને સખત સજા મળે તેમજ રેતી ખનનના માફિયાઓ સુધી પહોંચીને આ સિન્ડિકેટનો પર્દાફાશ કરવા vadodara આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે vadodara શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે આવી vadodara શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે પત્રકારો પર થતા હુમલા તત્કાલિક રોકવા જોઈએ તેમજ રેતી ખનન માફિયા પર સરકાર પોતાનો સિકંજો મજબૂત કરે અને પોલીસ તંત્ર આવા રેતી ખનન માફિયાઓની સિન્ડિકેટ છે તેઓ સુધી પહોંચી તેઓને જેલ હવાલે કરે તેવી રજૂઆત અને આવેદનપત્ર લઈને આજરોજ vadodara પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા હતા. vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા પત્રકારો પર થતા હુમલાને કડા શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો હતો.
આમ આદમી પાર્ટી vadodara શહેર દ્વારા જે રીતે મહીસાગરના નદી કિનારા પર ખનન થઈ રહ્યું હતું અને ખનનની કામગીરી મીડિયા કે જેને ચોથો આધાર સ્તંભ કહી શકાય છે, જ્યારે લાઈવ ટેલિકાસ્ટ કરતું હોય ત્યારે 20 જેટલા માફિયાઓ, રેતી ખનનના માફિયાઓ દ્વારા જે રીતે એમની પર જાનલેવા હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલા બાદ એ લોકોને મારીને નદીમાં ફેંકી દેવા સુધીની જ્યારે ઘટના ઘટાતી હોય તેવા સંજોગોને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. આ ગુજરાત એ કાનૂનનું રાજ કહી શકાય છે, જ્યારે કાનૂનના રાજની અંદર આવા માફિયાઓ બેફામ થયા હોય, કારણ કે સ્વાભાવિક છે કે મીડિયા પર જો હુમલો થતો હોય તો સામાન્ય નાગરિકનું શું ના થઈ શકે. તો આવા જ્યારે હોય અને આવા માફિયાઓ જ્યારે બેફામ થઈ ગયા હોય એને કડકમાં કડક સજા કરવા માટે અમારી માંગ હતી. અમારી માંગ છે કે આની અંદર ક્રાઇમ બ્રાન્ચ કે ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે, કારણ કે જેને તપાસ કરવામાં આપી હોય એ જ વિસ્તારના પીઆઈ હોય તો એનો કોઈ મતલબ નથી. માટે અમારી એક માંગ છે કે ક્રાઇમ બ્રાન્ચ કે ઉચ્ચ અધિકારી દ્વારા એની તપાસ કરી અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે કે ફરી આ માફિયાઓ બે માફિયા ના થાય. બહુ સ્પષ્ટ છે કે અત્યારે જે નાની નાની માછલીઓ છે એ માછલીઓને પકડવામાં આવી છે, એટલે જ અમારી માંગ છે કે આઈપીએસ અધિકારી જેવો કોઈ ઉચ્ચ અધિકારી હોય કે જેની તપાસ કરે, નિષ્પક્ષ તપાસ થાય અને જે મૂળ એના મૂળ સુધી પહોંચી અને માફિયાઓ જે છે એને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે.